D N T V, a leading local news channel of Vadodara.
Jetpur Pithadiya toll plaza પરનો ચાર્જ વધારીને રૂપિયા પચીસ કરવામાં આવતા વેપારીઓમાં વિરોધ વંટોળ જાગ્યો છે, જેથી વેપારી એસોસિએશનને આ અંગે રજૂઆત કરવામાં આવી હતી. જેતપુર પાવીના પીઠડિયા ટોલ પ્લાઝા પર સંચાલકો દ્વારા અગાઉ લેવામાં આવતા રૂપિયા દસને બદલે રૂપિયા પચીસ કરાતા સ્થાનિક વેપારી એસોસિએશનમાં ઉગ્ર વિરોધ ફેલાયો છે અને ટોલ પ્લાઝાના સંચાલકો સામે વિરોધ વંટોળ જાગ્યો હતો. વિરોધના વંટોળને કારણે આખરે કંપની કૂણી પડી અને જેતપુર પીઠડિયા ટોલ પ્લાઝા પર લોકલ દસના એફસી પચીસ કરવામાં આવ્યા હતા. જેતપુર એસોસિએશન અને ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. આખરે જેતપુર પીઠડિયા ટોલ પ્લાઝા મેનેજર દ્વારા રૂપિયા દસની બાહેધરી આપવામાં આવી. જેતપુર તાલુકાના તમામ ગામોને વીસ કિલોમીટરની અંદરમાં દસ રૂપિયા લોકલ ચાર્જ લેવામાં આવશે.
કેન્દ્રના મિનિસ્ટર છે જયેશભાઈ રાદડિયા, જાંબાઝ ધારાસભ્ય.
છગનભાઈને લઈ લઈ. છગનભાઈ, આપ બે શબ્દ કયો, પછી જયંતિભાઈ. અને હકારાત્મક પડઘો પડ્યો છે, પણ આપણા નીતિ
આ મને રેલવે બોર્ડમાં લીધો છે, પણ આપણે જબલપુર ઊભી રાખવી છે, પછી
ચેમ્બર ઓફ કોમર્સની જે રજૂઆત હતી, અમે માન્ય કંપનીમાં વાત કરી અને માન્ય આપી અને દસ રૂપિયાવાળું લોકલ બધાને કરી દેવામાં આવશે. એના માટે તમને મીડિયા મારફતે કહેવા માગું છું કે તમારે આરસી બુક અને આધાર કાર્ડ બે વસ્તુ લઈને આવવાનું ઓરિજિનલ, એટલે તમારો ઓન the spot થઈ જશે.
અગાઉ કેટલા પૈસા વસૂલવામાં આવતા હતા ટોલ?
દસ રૂપિયા વસૂલવામાં આવશે.
અગાઉ કેટલા હતા? માનો કે જ્યારે ચેમ્બર ઓફ કોમર્સે રજૂઆત નથી કરી ત્યારે કેટલો ટોલ વસૂલવામાં આવતો? હવે કેટલો વસૂલવામાં આવે?
પચીસ રૂપિયા પચીસ રૂપિયા વસૂલવામાં આવે છે, અત્યારે દસ રૂપિયા થઈ ગયું છે.
આજે બે દિવસ પહેલાં Jetpur dyeing and printing association તેમજ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, ત્યારે એને દસ દસ રૂપિયાના પચીસ રૂપિયા ભાવ કર્યો હતો. એના માટે અમે ગામમાંથી ફરિયાદ હતી એટલે અમે ત્યાં ગયા હતા અને આવેદનપત્ર આપ્યું ને ત્યારે એ લોકોએ અમને ચોવીસ કલાકનો ટાઈમ આપ્યો હતો કે અમને ટાઈમ આપો, જે જૂના ભાવ પાછા કરી આપશું. તો આજે એણે જૂના ભાવ ચોવીસ કલાકમાં કરી દીધા છે. ત્યારે અમે આ ગામના દરેક આગેવાનોને સાથે બોલાવી અને ટોલ નાકાના મેનેજર જીવરાજભાઈ પણ અહીંયા આવ્યા છે ત્યારે, અને ચેમ્બરના તમામ હોદ્દેદારો પણ અહીંયા છે. અને આ દસ રૂપિયા ભાવ આજથી લાગુ થશે. જેતપુર તાલુકાનું કોઈ પણ ગામ હોય એને ફોર વ્હીલમાં દસ રૂપિયાનો ભાવ આપવાનો છે, નહીં કે પંદરેય નથી આપવાના કે કોઈ વધારે આપવાના નથી. દસ રૂપિયા ભાવ આપવા એવું અહીંયા નક્કી થયું છે. અને એના ઓથોરિટી પર્સન અહીંયા આવીને અમને કહી ગયા છે અને બધાની વચ્ચે આ નક્કી થયું છે કે જે જૂનો ભાવ છે તે જ રહેશે. અને આગામી અમારી માગણી પણ હજી છે કે એ અમે કેન્દ્રના મિનિસ્ટર મનસુખભાઈ માંડવિયા સાથે બેસીને નક્કી કરવાના છીએ, કારણ કે એ પ્રશ્ન અહીંની ઓથોરિટીનો નથી, ઉપરથી છે. એટલે અમારે ફોર વ્હીલ જેતપુર તાલુકાને ફ્રી કરાવવાની અમારી હજી માંગ ઊભી છે અને એમાં અમે અડગ છીએ.